3 જાન્યુઆરીના રોજ કેન્દ્ર સરકારના મોટર વ્હીકલ એક્ટના કડક કાયદાના વિરોધમાં સુરતમાં ગોડાદરા વિસ્તારમાં પાલિકા સંચાલિત BRTS બસમાં તોડફોડની ઘટના મામલે સિટી બસના ચાલક સહિત કંડક્ટર મળી કુલ ચાર આરોપીઓની ગોડાદરા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં BRTS બસના કાચ તોડવા મામલે પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં પાલિકા સંચાલિત બ્લુ સિટી બસના બે ચાલકો અને બે કંડક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. BRTS બસના કાચ પાલિકાના બસ ડ્રાઈવર અને કંડક્ટરે જ તોડ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવતા કડક કાર્યવાહી કરાઈ છે. સુરત ડીસીપી ભગીરથ ગઢવીના જણાવ્યા પ્રમાણે કેન્દ્ર સરકારના મોટર વ્હીકલ એક્ટના નવા કાયદાના વિરોધમાં 3જી જાન્યુઆરીના રોજ સિટી અને BRTS બસ ચાલકો અને કેટલાક ટ્રાન્સપોર્ટર્સે હડતાલ પર ઉતર્યા હતા, જેના વિરોધમાં ગોડાદરા ખાતે કેટલાક લોકોએ હંગામો કર્યો હતો. સરકારે નવા ઘડેલા મોટર વ્હીકલ એક્ટના કાયદા સામે વિરોધ દરમિયાન પાલિકા સંચાલિત BRTS બસના કાચની તોડફોડ કરવામાં આવી હતી. શરૂઆતમાં બાઇક પર આવેલા શખ્સોએ બસના કાચ તોડી ફરાર થઈ ગયા હોવાનું રટણ પાલિકા સંચાલિત સિટી બસના ચાલકો અને કંડક્ટરો દ્વારા કરાયું હતું. હડતાલ પર ઉતરેલા ટ્રાન્સપોર્ટર્સ દ્વારા કાચ તોડવામાં આવ્યા હોવાની આશંકા જે તે સમયે પોલીસે વ્યક્ત કરી હતી, પરંતુ પોલીસ તપાસમાં સિટી બસના કંડક્ટર અને ડ્રાઈવરે જ આ તોડફોડ કરી હોવાનું બહાર આવતા ગોડાદરા પોલીસે સૌપ્રથમ સમીર હમીક સાવતારની ધરપકડ કરી પૂછપરછ કરી હતી, જે પૂછપરછ બાદ સાગર દગડુ ગુરવ, દિનેશ દીપક સોનવણે અને સમર્થ રવિન્દ્ર સોનવણેને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓએ નવા નિયમોના વિરુદ્ધમાં બસના જાતે કાચ તોડ્યા હતા, જ્યાં ચારેય આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી ગોડાદરા પોલીસે હાથ ધરી છે.
ગઈ તારીખ 3/1ના રોજ ગોડાદરાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયાર ત્રણ રસ્તા પાસે એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ અજાણ્યા ઈસમે આ સિટી બસમાં પથ્થર માર્યો હતો. આ મુજબની ફરિયાદ લઈ અને સિટી બસના જે ડ્રાઈવર હતો એણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે ડ્રાઈવરના કહેવા મુજબ અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં બસ ફરી હતી એ વિસ્તારમાં પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને અલગ અલગ ટીમો બનાવી હતી. લગભગ 40 જેટલા સીસીટીવી લોકેશન્સ પોલીસે ખૂબ જ મહેનત દ્વારા ચેક કર્યા અને એના પછી પોલીસને ખ્યાલ આવ્યો હતો એક ઇસમ જે મોઢે બાંધેલી હતી એ શરૂઆતમાં એણે, ત્યારબાદ એને પીછો કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો હતો કે એ ઈસમ એક બાઇકમાં હતો અને એનું નામ સમીર હાકીમ સાવતાર કરીને છે. આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે એની ધરપકડ કરી ત્યારે પોલીસને ખૂબ જ આશ્ચર્યજનક રીતના કેટલીક માહિતી મળી હતી. જે માહિતી મુજબ આ સમગ્ર એક કાવતરું હતું અને કાવતરું રચનાર જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે સાગર દગડુભાવ ગુરવ આ નામનો વ્યક્તિ, જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો, એ અને અન્ય બે ઈસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર જણાએ એક કાવતરું રચ્યું હતું. જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ એક પથ્થર માર્યો હતો અને આ પથ્થરની ખોટ કે અન્ય કોઈ ઈસમે, અજાણ્યા ઈસમે ફરી પથ્થર માર્યો છે એ મુજબની એક ફરિયાદ નોંધાવી હતી. કાવતરું રચવાનું કારણ એવું હતું કે તેઓ જે હાલમાં કેટલાક બસના ડ્રાઈવરો દ્વારા બસ ન ચલાવી અને હડતાલ પાડવાનું જે પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, એમાં એ લોકોને પ્રત્યક્ષ રીતના નહીં પરંતુ પરોક્ષ રીતના એ લોકોને સમર્થન આપવું હતું. એટલે એ લોકોએ એવું પ્લાન કર્યું કે પથ્થર જો મારવામાં આવે તો આગળ જઈને બસ પણ ઊભી રાખી દઈએ અને આપણે હડતાલમાં પણ હિસ્સો ગણાય અને સાથે સાથે જે BRTS અને જે સિટી બસનું તંત્ર છે એના સાથે પણ આપણે હકારાત્મક રીતના જોડાયેલા રહીએ કે અમે આ હડતાલનો ભાગ નથી, પરંતુ આ તો પથ્થર માર્યો એટલે અમારે બસ ઊભી રાખી દેવી પડી. આ પ્રકારનું એક ષડયંત્ર રચી અને એ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આ ષડયંત્રના ભાગરૂપે ચારેય વ્યક્તિઓની ધરપકડ કરી છે. ઉપરાંત 120Bની કલમનો ઉમેરો કરવા માટે પણ રિપોર્ટ કરેલ છે. કુલ ચાર આરોપીઓ છે. એમાં સમીર હકીમ સાવતાર, પછી સાગર દગડુભાવ પાટીલ, દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર વ્યક્તિઓ છે. આ ચારે વ્યક્તિઓમાંથી જે ડ્રાઈવર છે એ પોતે જ ફરિયાદી હતો અને આ ષડયંત્રના ભાગરૂપે એ પોતે પણ આમાં આરોપી જ છે. એક આ પ્રકારની હકીકત પોલીસને મળી છે.
Bureau report, S24 news, Surat.